ચાર્લ્સ પ્લમ જેટ ફાઇટર વિમાનના એક સફળ પાયલટ. વિયેટનામના યુદ્ધ વખતે કિટી હોક નામના જહાજ પરથી પોતાનું જેટ લઈને ઉડતા અને વિયેટનામમાં કેટલાયને મોતને ઘાટ ઉતારી પાછા ફરતા. પંચોતેર વખત તેણે સફળતાપૂર્વક બોમ્બાર્ડિંગ કર્યું, પરંતુ છોતેરમી વખત પાછા ફરતા એ વખતે જમીન પરથી છોડાયેલું મિસાઇલ તેના જેટ સાથે અથડાય છે અને આગ લાગવાના કારણે પોતાને બચાવવા માટે ચાર્લ્સ પેરાશૂટ લઈને કૂદી પડે છે. થોડા વર્ષો પછી એક રેસ્ટોરન્ટમાં તે તેની પત્ની સાથે બેઠા હતા અને બાજુના ટેબલ પરથી એક સામાન્ય વ્યક્તિ તેની પાસે આવે છે અને પૂછે છે કે સાહેબ, તમારો જેટ અકસ્માત થયો એ વખતે પેરાશૂટે તમને બરાબર કામ તો આપ્યું હતું ને? ચાર્લ્સ કહે છે કે હા, પણ તમે કોણ છો? એ વખતે પેલો વ્યક્તિ કહે છે કે તમારું પેરાશૂટ મેં પેક કર્યું હતું. ચાર્લ્સ તેનો આભાર માને છે, પરંતુ તેને આખી રાત ઊંઘ આવતી નથી. એ વિચારે છે કે જેટ ફાઇટર વિમાનના એક સફળ પાયલટ તરીકે મેં ક્યારેય આ એક સામાન્ય મજૂરની નોંધ ન લીધી કે જે જહાજના ભંડકિયામાં બેસી કલાકો સુધી પેરાશૂટની રેશમી દોરીઓ વણી અને મારા જેવા કેટલાયની જિંદગી બચાવે છે. આજે આપણે પણ આપણી સફળતામાં કેટલાય સામાન્ય વ્યક્તિનો અસામાન્ય સહકાર રહેલો હોય છે, તો આપણે પણ તેની નોંધ લઈ તેનો આભાર માનવો જોઈએ, જેથી ચાર્લ્સની જેમ અફસોસ ન થાય.